જય માતાજી મિત્રો, બધા મજામાં? આપણે આજે વાડીનો લાઈવ વીડિયો બનાવી રહ્યા છીએ. ઘણો ટાઈમ થઈ ગયો લાઈવ વીડિયો બનાવે, તો આજે હું તમને વાડીએ આવ્યો છું તો તમને લાઈવ વીડિયો મારો બતાવીશ. આ કપાસ અત્યારે વીણાઈ ગયો છે અને આ બાજુ છે રીંગણી. જોઈ શકો, રીંગણી પણ વીણાઈ ગયા છે રીંગણ. કપાસનું પણ આજે મજૂરો હતા, વીણાઈ ગયો છે. ફાલ પણ એટલો મોટો દેખાય છે તમને મિત્રો. ફાલ પણ ઘણો આવી ગયો છે. જુઓ, ફાલ પણ ઘણો, શંકર ફાલ ઘણો દેખાય છે કપાસમાં મિત્રો. રીંગણી, રીંગણની વાડી જોઈ શકો છો. રીંગણમાં નિંદામણ થઈ ગયું છે ઘણું. રીંગણ પણ ઘણા બેઠેલા જ છે. ફાલ જોઈ શકો છો. આ બાજુ ઘણી જગ્યાએ તમને લઈ જાઉં છું આગળ. આ જે પાણી લાવવા માટેનું, જે નદીનું પાણી, કુંડીમાંથી જે પાણી આવે છે તેના માટે ઢારિયો કરેલો છે, જે પાણીથી પાવામાં આવે છે. લચકો કરેલો છે, આપ જોઈ શકો છો. લચકાનું વાવેતર કરી દીધેલું છે. બીજું પાણી ચાલુ છે, લગભગ જતું છે. તમને બતાવું દઉં. આ પાણી કુંડીમાં પાણી ચાલુ છે અત્યારે. અહીંયા ટામેટીનું પણ રોપાણ થઈ ગયું લાગે છે. ટામેટીનો છોડનું પણ રોપાણ થઈ ગયું છે. જોઈ શકો મિત્રો, પાણી ચાલુ છે ખેતરમાં.
તો મિત્રો, આવી રીતે તમારી પણ વાડી છે, તમારી વાડીમાં પણ આ રીતનું કંઈ પણ વાવેતર કર્યું છે, વાડીએ જતા હશો. તો મિત્રો, કેવો વિડીયો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. મારી ચેનલ Jay maharaj R J D subscribe કરી દેજો કે તમારા મોટિવેશનથી મારી નવા નવા વિડીયો બનાવવાનું મન થાય. તો મિત્રો, મારી ચેનલ પર નવા નવા વિડીયો આપ જોઈ શકો છો. તો મિત્રો, બધાને મારા તરફથી જય માતાજી. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું.